ઝાલોદ ITI પાસેથી ઝાલોદ નગરની સામાજિક કાર્યકર બહેનોને અસ્થિર મગજની મહિલા મળી આવતા ઝાલોદ પોલીસને જાણ કરાઈ. આ તારીખ 17/4/2025 ગુરુવારના રોજ સાંજે 4 કલાકે પોલીસ દ્વારા અસ્થિર મગજની મહિલાને દાહોદ મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. ઝાલોદ ITI પાસે એક કાચા ઝૂંપડામાં અસ્થિર મગજની મહિલા છે તેની માહિતી ઝાલોદ પોલીસ સ્ટેશનના પીએસઆઈ સિસોદિયાને મળી હતી. આ માહિતી ઝાલોદ પોલીસને મળતા ઝાલોદ નગરની સેવાભાવી બહેનોનો સંપર્ક કરેલ હતો અને સેવાભાવી બહેનો જિગીસાબેન પંચાલ, પિનલ પંચાલ, નિમિષા પંચાલ તાત્કાલિક પોલીસ સાથે ITI મુકામે પહોંચી ગયેલ હતા અને પોલીસના સહકારથી સેવાભાવી બહેનો દ્વારા આ અસ્થિર મગજની બહેનનું તાત્કાલિક સરકારી હોસ્પિટલ ખાતે તપાસ કરવામાં આવી હતી અને હોસ્પિટલમાં તમામ રિપોર્ટ નોર્મલ આવ્યા બાદ આ અસ્થિર મગજની મહિલાને નવડાવી, વાળ કપાવી, નવા કપડાં પહેરવામાં આવ્યા હતા અને પોલીસ દ્વારા આ મહિલાને પોલીસ સ્ટેશન લઈ જાય તેની જાણકારી મેળવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા આ મહિલાને બાયડ ખાતે આવેલ જય અંબે વુમન સોસાયટી ખાતે મોકલવાની હાલ તજવીજ દાહોદ મુકામેથી હાથ ધરવામાં આવી છે.